હાલ ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળી રહી છે, ત્યારે ઋતુચક્ર બદલાવ છે, જેના કારણે ધરખમ ઋતુમાં ફેરફાર થયા છે. તો પર્યાવરણની જાળવણી અને સુરક્ષા માટે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં એક જૈન પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. પરિવારના મોભીનું અવસાન થતાં તેમના બેસણામાં આવેલા સ્નેહીજનો અને સગા સંબંધીઓને રોપા આપી પ્રકૃતિનું જતન કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યો છે. નડિયાદમાં પીપલગ રોડ પર આવેલ વસંત વિહારમાં રહેતા અને નડિયાદના જૈન સમાજના અગ્રણી એવા સમાજના અગ્રણી એવા વહોરા બાબુલાલ લલ્લુભાઈનું નેવ વર્ષની વયે સાત જુલાઈના રોજ દેહાંત થયું હતું. તેમણે નડિયાદને પોતાની કર્મભૂમિ બનાવી અને ધર્મ, સમાજ કલ્યાણના ઉચ્ચ સંસ્કારનું ભાથું પરિવાર તેમજ સમાજને અર્પણ કર્યું છે. ત્યારે ગત રોજ મંગળવારે સ્વર્ગસ્થનું બેસણું યોગી ફાર્મના હોલમાં યોજાયું હતું, જેમાં બાબુલાલના બંને પુત્રો રમેશભાઈ અને ભરતભાઈ દ્વારા પિતાની યાદમાં બેસણામાં આવતા દરેક સગા સંબંધીઓને રોપા આપવામાં આવ્યા હતા. તો બે બે ફૂટના જાસૂદના અને પવિત્ર તુલસીના રોપા આપી પ્રકૃતિનું જતન કરવા હાકલ કરવામાં આવી હતી. તો આમ આ પ્રકૃતિ પ્રેમીએ પ્રકૃતિ જતન કરવાનો સંદેશો પાઠવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.